નમસ્કાર મિત્રો, હું છું ધર્મેશ અને Phymatics ચેનલમાં તમારું સ્વાગત છે. આગળના લેક્ચરમાં આપણે વિદ્યુત ડાયપોલ વિશે, વિદ્યુત ક્ષેત્ર વિશે અને કુલંબના નિયમ વિશે, સદિશ અને અદિશ નિયમ વિશે આપણે માહિતી મેળવી હતી. આજની આપણી થિયરી છે ચાર માર્કની, વિદ્યુત ડાયપોલના લીધે લંબ અક્ષ ઉપર વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે. આ થિયરી બોર્ડની એક્ઝામમાં ત્રણ માર્ક અથવા ચાર માર્કમાં પૂછાય તો એ થિયરી ધ્યાન રાખજો. અને મેઇન આ થિયરીમાં હું મેથેમેટિકલ ડેરિવેશન હશે તે જ લખીશ અને જે લખવાની થિયરી આવશે તે મુદ્દા હું બોલી જઈશ. ઓકે, તો થિયરીની શરૂઆત કરીએ આપણે. વિદ્યુત ડાયપોલના લીધે લંબ અક્ષ પર વિદ્યુત ક્ષેત્ર મેળવો. તો સૌ પ્રથમ આપણે પહેલા આકૃતિ ડ્રો કરીશું. યાદ રાખવાનું, કોઈ પણ ક્વેશ્ચન હોય હંમેશા આપણે આકૃતિથી શરૂઆત કરીશું, કારણ કે આકૃતિ પરથી બધું આપણે થિયરી લખી શકશું અને મેથેમેટિકલી ડેરિવેશન પણ લખી શકશું. તો સૌપ્રથમ આપણે વિદ્યુત ડાયપોલ ડ્રો કરીશું. ધારો કે અહીંયા ધન વિદ્યુત ભાર આપેલો હોય અને અહીંયા ઋણ વિદ્યુત ભાર આપેલો હોય, બંને વચ્ચેનું અમુક અંતર આપેલું હોય, અમુક અંતરને આપણે નામ આપીએ છીએ ટુ એ જેટલું. કેટલું નામ આપીએ? ટુ એ જેટલું. અહીંયા ધારો કે એનું મધ્ય બિંદુ હોય તો અડધું અંતર કેટલું થશે? એ જેટલું. એ તો આપણને ખબર જ છે, અડધું અંતર કેટલું થશે? એ જેટલું થશે. આને કહેવાય વિદ્યુત ડાયપોલ. અહીંયા વિદ્યુત ડાયપોલની અક્ષ કહેવાય અને લંબ અક્ષ એટલે આપણે અહીંયા લંબ ડ્રો કરીએ, આની લંબ અક્ષ કહેવાય. તો વિદ્યુત ડાયપોલના મધ્ય કેન્દ્રથી એટલે કે ઓ બિંદુથી લંબ અક્ષ પર આર અંતરે, કેટલા અંતરે? આર અંતરે. આ આર અંતરે તમારે કોઈ પણ પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવવું. ઈ ઓફ પી તમને કેટલું મળે આ તમારે મેળવવાનું. પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે તમારે મેળવવાનું. તો જો સૌપ્રથમ આ અંતર કેટલું? પ્લસ ક્યુ વિદ્યુત ભારથી ઓ વિદ્યુત ભાર વચ્ચેનું અંતર કેટલું? એ. ઓ બિંદુથી માઇનસ ક્યુ વિદ્યુત ભાર વચ્ચેનું અંતર કેટલું? એ. હવે પી બિંદુએ જે વિદ્યુત ક્ષેત્ર મળશે અહીંયા એ બે વિદ્યુત ભારના લીધે મળશે. કેટલા વિદ્યુત ભારના લીધે મળશે? બે વિદ્યુત ભારના લીધે. તો પ્લસ ક્યુ ના લીધે વિદ્યુત ક્ષેત્ર જે ઉદ્ભવશે ત્રિજ્યાવર્તી દિશામાં બહારની તરફ હોય, તો પ્લસ ક્યુ ના લીધે આ પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર બહારની દિશામાં એટલે ઉપરની તરફ ક્રોસમાં હશે. જો આ ઈ ઓફ પ્લસના લીધે વિદ્યુત ક્ષેત્ર મળશે. સમજાણું આટલું? કોના લીધે વિદ્યુત ક્ષેત્ર મળશે? ઈ ઓફ પ્લસના લીધે મળશે. અહીંયા આપણે થોડુંક એરેન્જમેન્ટ કરી નાખીએ. આ પી બિંદુ, આ પી બિંદુ, ત્યાં વિદ્યુત ક્ષેત્ર મેળવવાનું. તો પ્લસ ક્યુ ના લીધે આ પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ઈ ઓફ પ્લસ આ દિશામાં મળશે. હવે માઇનસના લીધે આ પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર ત્રિજ્યાવર્તી દિશામાં અંદરની તરફ હશે, એટલે આ માઇનસના લીધે વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં જોવા મળશે. ઈ ઓફ માઇનસ વિદ્યુત ભારના લીધે વિદ્યુત ક્ષેત્ર. તો બે વિદ્યુત ક્ષેત્રની દિશા મળી. હવે અહીંયા જે વિદ્યુત વિદ્યુત ડાયપોલની જે અક્ષ હશે એને સમાંતર હું અક્ષ અહીંયા ડ્રો કરું છું. અહીંયા સમાંતર હું અક્ષ ડ્રો કરું. અહીંયા ધારો કે હું બંનેની લેન્થ વધારી દઉં, અહીંયા કરી નાખું આ માઇનસ ક્યુ. ધારો કે વિદ્યુત ક્ષેત્ર અહીંયા આ દિશામાં હશે માઇનસ, બરાબર? હવે જો અહીંયા ધારો કે થીટા ખૂણો બનતો હશે એવું વિચારીએ તો અહીંયા પણ કયો ખૂણો બને? થીટા ખૂણો બનશે. અને અહીંયા ખૂણો થીટા હશે તો અહીંયા પણ ખૂણો કેટલો હશે? થીટા. કારણ કે આ જે ઈ પ્લસ સદિશ હશે ને એ જેટલો ધન એક્સ અક્ષ ઉપર ખૂણો બનાવેલો છે ને એટલો તે ઋણ એક્સ અક્ષ સાથે એટલે કે નીચેની તરફ ઋણમાં એંગલ બનાવેલો છે, ઋણમાં ખૂણો બનાવેલો છે.
તો વિદ્યુત ક્ષેત્રના બે ઘટક મળશે, પ્લસ ક્યુના લીધે પી બિંદુએ આ દિશામાં, માઇનસ ક્યુના લીધે પી બિંદુએ નીચેની તરફ. તો આ ઈ પ્લસના બે ઘટક મળે. કેટલા ઘટક મળશે? બે ઘટક મળશે પી બિંદુએ. એક આ દિશામાં ઘટક મળશે E of plus cos theta અને એક ઉપરની દિશામાં ઘટક મળશે E of plus sine theta. E માઇનસના બે ઘટક મળશે. જો થીટા ખૂણો બનાવે તો જેની સાથે થીટા ખૂણો બનાવે ઈ માઇનસ કોસ થીટા અને આ ઈ માઇનસનો નીચેની દિશામાં ઘટક મળશે આપણને ઈ માઇનસ સાઇન થીટા. બરાબર? તો આ ઘટક આપણને મળી ગયા. હવે જો બે ઘટક વિચારો, આ પી બિંદુએ બે ઘટક, એક ઈ પ્લસ સાઇન થીટા અને પી બિંદુએ બીજો ઘટક ઈ માઇનસ સાઇન થીટા. જો આવી રીતે આપેલા હશે. આ ધારો કે પી બિંદુ આપેલું, એક ઉપરની દિશામાં ઘટક ઈ પ્લસ સાઇન થીટા અને નીચેની દિશામાં ઘટક ઈ માઇનસ સાઇન થીટા. આ બંને ઘટક સમાન મૂલ્યના, યાદ રાખજો, સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં. સમાન મૂલ્યના પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી બંને એકબીજાની અસર નાબૂદ કરે, એટલે આ બે ઘટકને આપણે કન્સિડર કરવાના નથી. તો વિદ્યુત ડાયપોલના લીધે એના મધ્ય કેન્દ્રથી આર અંતરે પી બિંદુએ માત્ર બે જ ઘટકના લીધે ટોટલ વિદ્યુત ક્ષેત્ર મળશે. તો પી બિંદુએ આપણને ટોટલ વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે એ ગણતરી કરીએ. પી બિંદુએ ટોટલ વિદ્યુત ક્ષેત્ર, તો ઈ ઓફ પી બિંદુએ ટોટલ વિદ્યુત ક્ષેત્ર આપણને મળશે ઈ ઓફ પ્લસના લીધે વિદ્યુત ક્ષેત્ર ઈ ઓફ પ્લસ કોસ થીટાના લીધે plus E of minus cos થીટાના લીધે. હવે બીજી વસ્તુ, આ જે સમગ્ર આકૃતિ આપી એમાં વિદ્યુત ડાયપોલ પણ સદિશ રાશિ અને વિદ્યુત ક્ષેત્ર પણ સદિશ રાશિ, તો બંનેની રાશિ આપણે કન્સિડર કરવી પડશે. તો અહીંયા આકૃતિમાં જો વિદ્યુત ડાયપોલની દિશા ક્યાંથી ક્યાં આવે? ઋણથી ધન. વિદ્યુત ડાયપોલની દિશા ક્યાંથી ક્યાં હશે? ઋણથી ધન. તો વિદ્યુત ડાયપોલ ડાબી તરફ અને પરિણામી વિદ્યુત ક્ષેત્ર જમણી તરફ. ફરીવાર, વિદ્યુત ડાયપોલ ઋણથી ધન હશે તો વિદ્યુત ડાયપોલ ઋણથી ધન આ દિશામાં ડાબી તરફ, પણ પરિણામી વિદ્યુત ક્ષેત્ર જમણી તરફ, તો બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં કહેવાય. શું કહેવાય? બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. વિરુદ્ધ દિશામાં હોય તો અહીંયા આપણે ડાયપોલ મોમેન્ટની દિશા દર્શાવીએ પી કેપ, તો અહીંયા આપણે લખવું પડે માઇનસ, કારણ કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ અને કુલ વિદ્યુત ક્ષેત્ર એકબીજાથી વિરુદ્ધ દિશામાં છે, એટલે આપણે અહીંયા લખશું માઇનસ. બોલો, થઈ ગયું કમ્પ્લીટ? ઓકે. હવે ઈ ઓફ પ્લસ અને ઈ ઓફ માઇનસના લીધે વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે આપણે મેળવીએ. હવે હકીકતમાં તો બંનેનું મૂલ્ય સમાન છે. જો પ્લસના લીધે વિદ્યુત ક્ષેત્ર મળશે તે અને માઇનસના લીધે જે વિદ્યુત ક્ષેત્ર મળશે એનું મૂલ્ય સમાન છે, કારણ કે અહીંથી અહીં અંતર સમાન છે, અહીંથી અહીં અંતર સમાન છે, માત્ર સાઇન નિશાની અલગ અલગ હશે. તો આપણે મેળવીએ કે ઈ ઓફ પ્લસના લીધે જેટલું વિદ્યુત ક્ષેત્ર મળશે એટલું જ તે ઈ ઓફ માઇનસના લીધે મળશે, એને આપણે નામ આપીએ ઈ. બરાબર? તો વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેટલું કોઈ પણ વિદ્યુત ભારના લીધે પી બિંદુએ? તો આ અંતર જો આ અંતર કેટલું મળશે? એ. આ અંતર કેટલું? આર. તો આ અંતર કેટલું મળે? વર્ગમૂળની અંદર A square plus R square મળશે. જો કાટકોણ ત્રિકોણ બને ને આ નાઇન્ટી ડિગ્રી, તો આ અંતર આર, આ અંતર એ, તો આ અંતર મળશે વર્ગમૂળ અંદર A square plus R square. તો આ વિદ્યુત ભારના લીધે આટલા અંતરે વર્ગમૂળ અંદર A square plus R square જેટલા અંતરે પી બિંદુએ કેટલું વિદ્યુત ક્ષેત્ર મળે આપણે મેળવીએ. તો સૂત્ર આપણને ખબર છે કે બિંદુવત વિદ્યુત ભારના લીધે વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે? કે ક્યુ અપોન આર નો સ્ક્વેર. આર અંતર કેટલું? વર્ગમૂળ અંદર એ નો સ્ક્વેર પ્લસ આર નો સ્ક્વેર. તો અહીંયા લખશું વર્ગમૂળની અંદર એ નો સ્ક્વેર પ્લસ આર નો સ્ક્વેર અને એનો સ્ક્વેર. તો આપણને નેટ વિદ્યુત ક્ષેત્ર મળશે કે ક્યુ એના છેદમાં એ નો સ્ક્વેર પ્લસ આર નો સ્ક્વેર. આ વિદ્યુત ક્ષેત્રની કિંમત આપણે આ સમીકરણમાં મૂકશું. આને આપણે નામ આપી દઈએ એક અને આને આપણે બનાવી દઈએ બોક્સ. હવે આપણે કોસ થીટાની કિંમત મેળવશું. તો જુઓ, કોસ થીટા માટે આપણે કઈ રીતે કિંમત મેળવશું? તો cos theta is equal to, અહીંયા એક કાટકોણ ત્રિકોણ કન્સિડર કરો, કાટકોણ ત્રિકોણ કન્સિડર કરો. અને કોસ થીટા એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ. ફરી વાર, કોસ થીટા એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ કેટલી મળશે? એ. અને કર્ણ કેટલો મળશે? તો અહીંયા જેટલી લંબાઈ છે ને એટલી લંબાઈ અહીંયા હશે. તો લખી શકાય cos theta is equal to પાસેની બાજુ એ અને એના છેદમાં કર્ણ. કર્ણ એટલે a square plus R square, વર્ગમૂળની અંદર a square plus R square. એટલે આને લખી શકાય cos theta is equal to a ના છેદમાં એ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેરની પાવર કેટલી? One by two. વર્ગમૂળ લખ્યું ને એટલે વન બાય ટુ લખી શકાય. આ બંને કિંમત ઉપરના સમીકરણમાં આપણે મૂકશું. આ બંને કિંમત આપણે ઉપરના સમીકરણમાં મૂકીએ તો નેટ વિદ્યુત ક્ષેત્ર E of P સદિશ is equal to minus એમ નામ કોસ થીટા, જો E plus cos theta, E minus cos theta. હવે બંને E plus અને E માઇનસની કિંમત તો સમાન જ છે, કોસ થીટા કોસ થીટા એ પણ સમાન જ છે. તો અહીંયા લખીએ આપણે ટુ ઈ કોસ થીટા. જો ડાયરેક્ટ લખી નાખ્યું મેં, યાદ રહ્યું? ડાયરેક્ટ લખી નાખ્યું કારણ કે E plus અને E minus તો સમાન જ આપેલા એટલા માટે. Two E cos theta is equal to minus two E ની જગ્યાએ શું લખી શકાય? કે ક્યુ ના છેદમાં a no square plus R no square into cos theta એટલે શું લખી શકાય? કોસ થીટા એટલે એ ના છેદમાં a no square plus R no square any power one by two. હવે જુઓ, આ માઇનસ એમ નામ, આ ટુ એમ નામ, ટુ એ ઇન્ટુ ક્યુ લખી નાખું, ટુ એ ઇન્ટુ ક્યુ લખી નાખું અને ઇન્ટુ કે લખી નાખું. જો ટુ એ ઇન્ટુ ક્યુ લખ્યું અને કે ને મેં અલગ રાખ્યા, આ માઇનસ એમ નામ, એના છેદમાં એ નો સ્ક્વેર પ્લસ આર નો સ્ક્વેર એની પાવર એક અને એ નો સ્ક્વેર પ્લસ આર નો સ્ક્વેર એની પાવર વન બાય ટુ. તો આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો થાય, તો one plus one by two કેટલી આવે? થ્રી બાય ટુ આવશે. તો અહીંયા લખશું a square plus R square any power three by two is equal to, અહીંયા આપણને ખબર છે ટુ એ ઇન્ટુ ક્યુ શું લખી શકાય? વિદ્યુત ડાયપોલ, સોરી વિદ્યુત ડાયપોલ મોમેન્ટ. ફરી વાર ટુ એ ઇન્ટુ ક્યુ એટલે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ લખી શકાય. તો આપણે લખશું ઈ ઓફ પી સદિશ is equal to minus, આને લખી શકીએ માઇનસ, આ કે લખીએ અને આને લખીએ પી સદિશ.
આની તો પી કેપ તો આપેલું જ છે છેક સુધી, આ પી કેપ, આ પી કેપ, તો આ પી કેપ લખશું, એના છેદમાં વર્ગમૂળ sorry A square plus R સ્ક્વેરની power કેટલી? Three by two. તો બોલો, આ સામાન્ય સૂત્ર મળ્યું આપણને. આ શું મળશે? સામાન્ય સૂત્ર મળશે, સામાન્ય સૂત્ર. પણ આ કોઈ એક એમસીક્યુમાં પૂછાય ને, આના ઉપરથી આપણે સ્પેશિયલ કેસ ડિરાઈવ કરશું. તો જો સ્પેશિયલ કેસમાં તમારે ધ્યાન રાખવું પડશે. ધારો કે આ વિદ્યુત ડાયપોલ આપેલી હોય, આ એ અંતર તમને આપેલું હોય અને એનાથી આ આર અંતર ઘણું બધું વધારે આપેલું હોય, તો આર અંતર ઘણું બધું વધારે હોય કોની સરખામણીમાં? એની સરખામણીમાં. તો આ એને નેગ્લેક્ટ કરી શકાય. એને શું કરી શકાય? નેગ્લેક્ટ કરી શકાય. એટલે તમને જે સમીકરણમાં અહીંયા જુઓ A square plus R square આપ્યું ને, અહીંયા A square plus R square આપ્યું ને, ધારો કે હું અહીંયા સમીકરણ લખું ઈ સદિશ is equal to minus K P સદિશ એના છેદમાં એનો સ્ક્વેર પ્લસ આરનો સ્ક્વેરની પાવર થ્રી બાય ટુ, અહીંયા લખીએ પી કેપ. તો A square plus R square આપ્યું ને, એમાં તમે એ સ્ક્વેરને નેગ્લેક્ટ કરી શકો. ક્યારે? જ્યારે આ કન્ડિશન લાગુ પડે ત્યારે. હું તમને એમ કહું કે એક સેન્ટીમીટર અને પંદર કિલોમીટર, તો પંદર કિલોમીટરની સરખામણીમાં તમે એક સેન્ટીમીટરને અવગણી શકો. તો અહીંયા એ જ થયું. જુઓ, આ આર અંતર ઘણું બધું વધારે હોય કોની સરખામણીમાં? એની સરખામણીમાં. તો એને નેગ્લેક્ટ કરી દો, આ એ સ્ક્વેર નેગ્લેક્ટ કરી નાખો. તો હવે આનું સાદુરૂપ આપો, ઈ સદિશ is equal to minus K P સદિશ અહીંયા પી કેપ એના છેદમાં આરનો સ્ક્વેર એની પાવર કેટલી? Three by two. અહીંયા ટુ અને ટુ કેન્સલ કરી નાખો, આને કેન્સલ કરી નાખો, આપણે અવગણી નાખ્યું. અહીંયા આર સ્ક્વેરની power three by two, two અને ટુને કેન્સલ કરી નાખો, તો ઈ સદિશ is equal to minus K P સદિશ અહીંયા પી કેપ એના છેદમાં આરની ત્રણ ઘાત. તો આ સૂત્ર યાદ રાખજો, આ એમપી કોઈ પણ એમસીક્યુનું સોલ્યુશન આનાથી થશે. એટલે જનરલી એવું કહી શકાય, કોઈ પણ વિદ્યુત ડાયપોલના લીધે લંબ અક્ષ ઉપર મળતું વિદ્યુત ક્ષેત્ર E is equal to minus K P સદિશના છેદમાં આર ક્યુબ મળશે. ફરી વાર, અક્ષ ઉપર કેટલું મળે? Two K P upon R cube. લંબ અક્ષ ઉપર minus K P upon R cube મળશે. આના ઉપરથી એવું કહી શકાય કે બિંદુવત વિદ્યુત ભારના લીધે વિદ્યુત ક્ષેત્ર અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હશે, જ્યારે વિદ્યુત ડાયપોલના લીધે જે વિદ્યુત ક્ષેત્ર મળશે અક્ષ ઉપર કે લંબ અક્ષ ઉપર, એ અંતરના ઘનના વ્યસ્ત પ્રમાણમાં હશે. બરાબર? આ બે પોઈન્ટ યાદ રાખશો. મળીશું આના પછીની નવી થિયરીમાં. જેટલી પણ થિયરી આઈએમપી છે તે બધી થિયરીનું આપણે ડિસ્કશન કરશું. મેક્સિમમ તમારા મિત્રોને શેર કરો. Thank you.